Friends, welcome to Meaning in Gujarati channel. Beget. Beget શબ્દનો અર્થ બહુધા પિતા અંગે પેદા કરવું, જન્મદાતા હોવું, સર્જન કરવું, ઉપજાવવું કે કશાકનું કારણ બનવું થાય છે. Beget શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Hate begets hate, એટલે કે તિરસ્કારથી તિરસ્કાર પેદા થાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Love begets love, અર્થાત પ્રેમથી પ્રેમ જ મળે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Success begets further success, અર્થાત સફળતા વધુ સફળતા લાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He might beget an heir by a new queen, એટલે કે નવી રાણીથી કદાચ તેને વારસદાર જન્મે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.